અરે તું કેમ અંદર આવીને બેહી ગઈ? બધા બહાર બેઠા તા ને.
પણ હું તો અલગ ફરવા આવી છું ને, હું ક્યાં તમારા લોકો જોડે ફરવા આવી છું? અને તમારા ભાઈબંધો જુઓ કરે છે એ મારા જોડે.
કેમ, શું કર્યું એને?
અરે આજે આપણે આયા ત્યારે ગાડીમાં આયા તો કે ના, મારા છે ને બારી વાળી જ સીટ આપો, મને બારી વાળી જ સીટ આપો. તો મારા ના બેહવું હોય, એને એકલો ફરવા આવ્યો છે.
પણ એ રોડ જેવો છે, એને મૂક ને તું.
અરે બધી વસ્તુમાં આજ સવારે આપણે જમવા બેઠા તો એને સેવ ટામેટાનું શાક પૂછ્યા વગર મંગાવી દીધું, ચલો મંગાવી દીધું. તો મારા દાળ ફ્રાય જીરા રાઈસ ખાવાનું મેં કીધું કે મંગાવીએ, તો કે ના, અમને કોઈને ભૂખ જ નહીં, તો એકલો ફરવા આવ્યો છે, અમે ફરવા નહીં આવ્યા?
અરે તને ભાવતું હોય તાર મંગાઈ દેવાનું, હું બેઠો છું ને, એને પૈસા આલવાના છે.
કે મારે કે અમારે નહીં ખાવું, કે અમને નહીં ભાવતું આમ તેમ. એટલે એ હવે એના જોડે મારા કોઈ દિવસ આવવું નહીં. આ તો એમ કહીએ ને કે હેડો અહીંયા જવાનું છે, હેડો જઈએ આપણે, આ જગ્યા સારી છે જોવાની, તો કે ના, ત્યાં તો હું જવાનું. તો બધું તમારે જ નક્કી કરવું હોય તો પછી શું લેવા મારા જોડે આવો, તમે એકલા આવી જાઓ ને.
અરે આરો હાવ રોડે જેવો છે. હમણાં શું કે ખબર છે કે કરણભાઈ એવું કે કરણભાઈ વાળો રૂમ કે એમને અપાઈ દો ને કે એ સારો છે.
કેમ?
હા, એવું કેતો હતો હમણાં પેલો.
તો તમે બોલી નહીં શકતા? જીભ નહીં મારા આગળ તો આટલી મોટી જીભ ચાલે છે તમારી.
અરે પણ મને તો એમ કે જે રૂમ હોય એવા આપણે તો ખાઈ પીને ઊંઘવું જ છે ને યાર.
તો આપણે રૂમના 500 રૂપિયા વધારે આપ્યા છે એના કરતા, એટલે આપણને આ રૂમ મળ્યો છે અને એને ઓછા આપ્યા છે.
અરે યાર, પણ એને છે ને બુદ્ધો જ નહીં, કાયમ ના એના ટંટા.
પણ તમે શું લેવા જોડે એને કહીને જ જઈએ એટલે એને કહેવાનું એવું કેવું જોડે ને જોડે લટકાવો જરૂરી છે એને? હેડો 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 હેડો.
પાછું પાછું જે કરીએ ને એ કરવાનું જ એને.
અરે જવા દો ને, બે એવા છે. આપણે એમ કહીએ ને કે આજે તો અમારે આ કરવું છે, અમે
ના પણ હવે છે ને આપણે એકલા જ આવવાનું, પછી તારે એમ નહીં કહેવાનું કે ના મજા નહીં આવતી આમ તેમ.
તમે એમ કહો છો કે એકલા મજા નહીં આવે એમ કરીને ફોન કરીને ભાઈ બોલાવી લો, પછી આપણે તો શું કહેવાનું? પાછા પાછા આપણને એમ કે કે તમે તો ગયા તો અમને કીધું એ નહીં. કેવું કહીએ? હરખી રીતે આવતા હોય રહેતા હોય તો કોક કે. અને આ તો દરેક વખતે ઘરમાંથી કશું વસ્તુ ના બનાવી લાવો, પછી આપણને ભાભી તમે શું બનાવી લાવ્યા, તમે થેપલા બનાવી લાવું ના બનાવી લાવો એવો. એટલે આજ પછી છે ને જોડે લઈને નહીં આવવાનું.
અરે હું પોતે જ મને એમ થઈ ગયું કે હવે મારે છે ને આ રીતે ટ્રીપ કરવી જ નહીં.
અને કાલે આપણે ઘેર જ, મારે રહેવું જ નહીં ને અહીંયા.
ફરવા આયા તા અહીંયા આગળ, મને એમ કે શાંતિ થશે મગજને, તો એ તો ડબલ અશાંતિ કરી નાખી બધાએ ભેગા થઈ.
મારા કાલે ઘેર જવું છે, મારા ઓના જોડે નહીં, ના એના જોડે ફરાય જ નહીં ને, રોજ આના કકડાટ હોય, મારે નહીં ફરાય.
અને એવું લાગે છે ને કે હવે ઘેર જઈને શાંતિ થશે, તો એ શું લેવા આયા તા એવું થઈ ગયું મને તો.
તમે લઈને આયા હતા તમારા જોડે ને જોડે ભાઈ બંધ, એમાં બધું આખું બગાડ્યું.
અરે કઈ નહીં કહેવાનું, નહીં જવાનું ફરી.
પણ તમે જ બધાને ગામના હંપેતરું આલી આવો છો, હેડો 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 કરી.
લેડ હવે બહાર ખાવા.
નહીં ખાવું, મારા રૂમમાં મંગાવી દઉં છું હું, દાળ ફ્રાય જીરા રાઈસ જ મંગાવ્યા છે, એ બી લખી લો છો. હા, એને ખબર પડે હું કોણ છું.